નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તો મિત્રો, વિડીયોમાં છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવની અંદર વધારો થયો છે. તો આજે સૌપ્રથમ ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવની માહિતી મેળવીએ, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર પાંચસો ને સત્તાવન રૂપિયા, દસ ગ્રામ સોનું પાસઠ હજાર પાંચસો ને સિત્તેરમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ પંચાવન હજાર સાતસો રૂપિયા. અને મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સો રૂપિયાનો વધારો થયો છે. આગળ વાત કરી લઈએ તો મિત્રો, બાવીસ કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર અગિયાર રૂપિયા, દસ ગ્રામ સોનું સાઠ હજાર એકસો ને દસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ એક હજાર સો રૂપિયા. અને મિત્રો, બાવીસ કેરેટ સોનામાં પણ કાલની તુલનામાં આજે સો રૂપિયાનો વધારો થયો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, આપણી ચેનલમાં જો તમે નવા હોય અને રોજબરોજ સોના ચાંદીની અપડેટ જાણવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો. આગળ વાત કરી લઈએ તો ચાંદીના બજાર ભાવની માહિતી મેળવીએ, જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી સાતસો ને એકાવનમાં વેચાઈ રહ્યું છે, સો ગ્રામ ચાંદીના ભાવ છે સાત હજાર પાંચસો ને દસ રૂપિયા અને એક કિલો ચાંદી પંચોતેર હજાર સો રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, હવે પછી નેક્સ્ટ વીડિયો ન્યૂ અપડેટ સાથે મળી.